કોની જોડે જવું?
રાત્રે એડો કર્યો ઓર્ડર.
અને એક જ વસ્તુ આ જ થઈ ને કે અમે બસ આ માના ભરોસે જ બેઠા છીએ અહીંયા. હવે છે ને બુલડોઝર તમે અમારા ઘરો ઉપર ના ચલાવતો, અમારી ઉપર જ ચલાવી દેજો. બસ આટલી હાથ જોડીને રિક્વેસ્ટ છે કે જીવતા માણસ જ ન રહે ને કે પછી આ પાછળની માથાકૂટ જ ના આવે, કોઈ ના આવે અમારે.
जीते जी तो मार डाला सबको, जीते जी मर
કેમ કે તમે વિચારો છો, અમે રાત દિવસ આવી રીતે દોડવાની અમારી ઉંમર છે? આજે તમારા ઘરમાં બી જન્મ આપે ને એને માં કહેવાય. આજે માને તમે રઝળતા કરી છે. તમે મારી વેદના નહીં સમજી શકો, કેમ કે તમે ઓર્ડર લઈને આવો છો, પણ તમે જુઓ છો તમારી પોતાની માને એને જન્મ આપે ને, રાણી હોય કે દાસી હોય, માને જન્મ આપતી વખતે એટલી જ વેદના ભોગવવી પડે, ત્યારે જતાં એ માં બને છે. ના, આજે અમારી કપરી કેવી કન્ડિશન છે અને છતાં બી અમારા દરેક જગ્યાએ આજે ઠોકવું પડે છે કે ભાઈ, અમને હવે તો સહાય કરો. પહેલેથી છેલ્લે સુધી એક જ માંગણી હતી વૈકલ્પિક સહાયની, એના માટે પણ લડીએ છીએ. તો કેમ કે જે પાકું પાકું મળશે એના માટે અમારે કેટલું લડવું પડશે અને કોના કોની જગ્યાએ, કઈ જગ્યાએ જવું? તમે એ જ કહો કે મારે ક્યાં જઈને ઊભું રહેવું જ્યાં મને ન્યાય મળશે ને, બસ એની જ હું તમને કહું છું.
41 લિસ્ટ બની ગયું છે, એમને જગ્યા દેખાડી દીધી છે, એમને શિફ્ટ કરવાના છે. ઉપર એક વધારે આપણે મંડપ જેવું બનાવી દઈએ છીએ, જ્યાં જેથી કરીને બધા એક સાથે અહીંયા જમી શકે, અહીંયા જમવાનું બની જાય. અને છતાંય કોઈને એમ લાગશે કે હજી એને સમાધાન, તો એના માટે બીજી કોઈ વ્યવસ્થા રાખી છે, તાત્કાલિક ત્યાં બી ખસેડી દઈશું. હવે એક આ વાત કરું કે ભાઈ, કેમ અત્યાર સુધી ન કર્યું? તો પોલીસ તરીકેની વાત કરું તો અમને એમ હતું કે મળી ગયું છે, એમણે કીધું મળી ગયું છે કે લોકો શિફ્ટ નથી થતા. પરંતુ જે એમણે કહ્યું કે ના, આ જ પ્રશ્ન, એટલે પોલીસ ગઈકાલથી પિક્ચરમાં આવી. જ્યારથી અમે લોકો પિક્ચરમાં આવ્યા, અમે લોકો કીધું કે અમે આજ રાત્રે પોલીસ તરીકે અમે કરાવશું, વહીવટી તંત્રને અમે સાથે રાખશું અને કરાવશું, એટલા માટે થઈ ગયું છે. આજના જે દિવસમાં, આજનો દિવસ નહીં કરો, અત્યારે જ ચાલુ કરીશું આપણે અહીંયા મૂવ થવાનો. અને મૂવ કરતા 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 અત્યારે એમપી બી અહીંયા છે, એમએલએ શ્રીઓ બી અહીંયા છે. જ્યારે એમ લાગે કે ના સાહેબ, આ બરાબર નથી, અમે તાત્કાલિક એની જગ્યાએ બીજી વ્યવસ્થા કરાવશું, જેથી કરીને આજના દિવસમાં જેટલા લોકો છે એ બધા શિફ્ટ થઈ જાય. અને જ્યાં સુધી પરમનન્ટ વ્યવસ્થા ન થાય ત્યાં સુધીનું મેં એ બી કીધું છે કે જમવાનું બી અમારી ઉપર આવી ગયું, કંઈ મને ખ્યાલ પડે છે હે ને કે ભાઈ, તમારા લોકોને ઘર તૂટી ગયું, હું એમ ન કહું કે ચૂલો બેન હવે તમે તમારી રીતે કરજો, તમને આપી દીધું છે, નહીં, ચૂલો નહીં જ હોય તમારી પાસે, હે ને? એટલે એ જમવાની બી વ્યવસ્થા કરાવવી જ પડે, તંત્રએ, પોલીસે કરાવવી પડે, તંત્રએ કરાવવું, બધા ભેગા થઈને આ વ્યવસ્થા બી કરાવવી. એટલે કે આ પરમનન્ટ વાળું, પરમનન્ટ શું, આ ટેમ્પરરી વાળી વ્યવસ્થા આ છે કે જે હાલમાં જ કરી રહ્યા છે અને તમને લોકોને મળી જશે. 12 લોકો કે વાત બી હતા, એ બધા બી આવેલા હતા અને અમે એમને બધી વાતો પ્રોપર ઊંડાણથી કરી હતી. એટલે એમને બી જણાવ્યું હતું કે આપ કહેશો તો હું અહીંયા આવી અને આપની વચ્ચે બી જણાવીશ. ને અહીંયા સારું છે કે અહીંયા એમપી શ્રી, એમએલએ શ્રી બધા લોકો છે, તેમની વચ્ચે બી જણાવી દઈએ. અમે બે ત્રણ વસ્તુઓ મૂકેલી છે કે કેવી રીતના આખે આખું થશે. સૌથી પહેલાં તો હું તમને જણાવું કે જે વૈકલ્પિકની વ્યવસ્થા છે, અમે ગઈકાલે રાત્રે અમારી પોલીસે જ આવી, અહીંયા આવી અને 40એક લોકોનું લિસ્ટ બનાવ્યું છે કે જેને વૈકલ્પિક વ્યવસ્થા નથી. અમે લોકો વ્યવસ્થા રાત્રે જ કરી નાખી છે.
એના માટેની એક જગ્યા આઈડેન્ટિફાઈ કરી છે. અમે પોલીસે બી કીધું છે કે બધા સમાજ જશે. ઢોર ઢાખર અને બીજું જે વસ્તુ બને એના માટે શેડ બી અમે બનાવવાનું નક્કી કરી દીધું છે. અમે પોલીસ અને તંત્ર સાથે મળીને એ જગ્યાએ પ્રોપર રીતે તમારી વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય, કારણ કે એક છે પરમેનન્ટ વ્યવસ્થા અને એક છે વૈકલ્પિક વ્યવસ્થા. તો કોઈ પણ વ્યક્તિ બાકી ના રહે વૈકલ્પિક વ્યવસ્થા માટે પહેલા એ કરીએ, એની સંપૂર્ણ જવાબદારી હું લઉં છું, કોઈ બાકી નહીં રહે, બરાબર ને? હું જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ના થાય અને એક પણ પરિવાર અહીંયા એવું હોય અને અમને એમ કહેશે કે વૈકલ્પિક વ્યવસ્થા ન થઈ, એસપી તરીકે હું અંબાજીમાં હાજર છું. તમે તારે કહેજો, હું પોલીસ સ્ટેશને જ બેઠો છું. કોઈ પણ વ્યક્તિ આવે કે સાહેબ તમે કહેતા હતા આજે રાત પડી ગઈ, વૈકલ્પિક વ્યવસ્થા નથી, મારે ક્યાં જવાનું, તો એ મારી જવાબદારી.
વૈકલ્પિક વ્યવસ્થા કેટલા દિવસમાં એમ?
જ્યાં સુધી પરમેનન્ટ નથી થતું ત્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા રહેશે.
ના ના, એમને ધારો કે અત્યારે તો આ બધા પરિવારો હાલ કે હા.
એટલે હું કહું, જેને મેં કહું છું, ખાવાનું બી મેં કહી દીધું છે, ખાવાની વ્યવસ્થા બી અમે લોકો
ના ના, વૈકલ્પિક વ્યવસ્થા તમે કેટલા દિવસમાં કરશો એમ કે અચ્છા, હા, એમ.
અત્યારથી જ વૈકલ્પિક વ્યવસ્થા. એવું નહીં બને કે આજે રાત્રે પાછું તમારે અહીંયા ને અહીંયા સુવાનું.
હા, એમ પૂછું.
તમને આજના દિવસથી અત્યારથી જ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની.
એવું નથી.